કેટલા દિવસથી આપણા દીકરાનો પત્ર નથી આવ્યો.
હા મમ્મી, કેટલા દિવસથી ભાઈનો પત્ર નથી આવ્યો.
તમે બંને થોડા દિવસ રાહ તો જુઓ, આપણો દીકરો હસતા હસતા પાછો આવશે. તે દેશ માટે જંગ લડવા ગયો છે.
હા પપ્પા, સાચી વાત છે, કારણ કે મારો ભાઈ શૂરવીરતાની નિશાની છે. તે આપણને આતંકવાદથી બચાવવા ગયો છે.
આપણો દીકરો શહીદ થઈ ગયો છે.
હવે મારા ઘરનું ગુજરાન કોણ ચલાવશે?
મારા ભણતરની ફી હવે કોણ ભરશે?
હવે આ મૃત્યુ છડી કોણ બનશે?
અરે ભાઈ, શું થયું?
મારો દીકરો શહીદ થઈ ગયો છે.
ભાઈ, તમારો દીકરો શહીદ થઈ ગયો છે, પરંતુ તે દેશનું નામ રોશન કરીને ગયો છે.
શહીદ થઈ ગયો છે, પણ તમારું ગુજરાન ચલાવવા માટે દેશ વિદેશ.
ભાઈ, તમારો દીકરો શહીદ થઈ ગયો છે, તેના માટે અમે કંઈક કરવા માંગીએ છીએ. અમે સંકલ્પ કરીએ છીએ, તમારો દીકરો જે શહીદ થઈ ગયો છે તેના માટે અમે ડોનેશન એકઠું કરીશું. ચાલો, આપણે ડોનેશન એકઠું કરીએ.
બહેનો, અમે શહીદ પરિવાર માટે ડોનેશન એકઠું કર્યું. તમે શું કંઈ માંગવા આપો છો?
ના ના, કાંઈ લેવા નથી માંગતા. અમારો ટાઈમ ખોટો ન કરો, તમે જાઓ.
એવું નથી, અમારા માટે અંગત વપરાશ માટે નહીં, પરંતુ તેમના પરિવારના ભરણ પોષણ માટે અમે કરીએ છીએ.
હા, તો અમે જરૂરથી.
શું ભાઈ, તમે શહીદના પરિવાર માટે તમે કઈ ડોનેશન આપવા માંગો છો?
આવા વ્યક્તિને થોડા પૈસા દેવાય.
ના ના, અમારા માટે નથી, જે સરહદ ઉપર લડે છે તે શહીદના પરિવાર માટે છે.
વાહ વાહ, આવું કાર્ય કરવું જ જોઈએ. જો તમારું
અરે ભાઈ, શું તમે શહીદના પરિવાર માટે તમે કઈ ડોનેશન આપવા માંગો છો?
હા ભાઈ, જરૂરથી આપીશું.
અરે ભાઈ, શું તમે શહીદના પરિવાર માટે ડોનેશન આપવા માંગો છો?
હા, એ તો સાચું, આપવાનું જ હોય ને.
સૈનિકના પરિવાર માટે ડોનેશન આપવા માંગો છો? શહીદ પરિવાર માટે ઘણું ડોનેશન એકઠું થઈ ગયું છે. તેમાંથી આપણે સૈનિકોના પરિવારની બાળકોની ફી અને તેમના દીકરીઓના સપના સાકાર કરી શકીશું.
આ વખતે આપણો સમાજ પણ સારી આપણી સાથે છે. આ સમાજ હવે ડોનેશન આપવા માટે તૈયાર થયું છે.
તો ચાલો, તે આપણે તેમના ઘરે જઈએ.
અલિયો ભાઈ.
અલ્યો બેન, આ તમારા બાળકોની ફી ભરવા માટે અને તમારા દીકરીઓના સપના સાકાર કરવા માટે.
આ તમારા દીકરા અને દીકરાના સપના સાકાર કરશે, જે આ સમાજે આપેલું છે.
હવે મને લાગે છે કે મારા શહીદ દીકરા સાથે મારો દેશ અને મારું રાષ્ટ્ર છે.
આ નાટક દ્વારા આપણે એક રજૂ કરવા માંગીએ છીએ કે જે શહીદ પરિવાર માટે જે આપણે ફાળો એકઠો કરીએ છીએ, કારણ કે જે આપણા તરફથી જે યથાશક્તિ જે યોગદાન આવશે એ જે શહીદ થયેલા લોકો છે એનું ગુજરાન ચાલશે, તેના માટે આ કાર્યક્રમ થઈ રહ્યો છે. તો મંગલમ શાળા દ્વારા આ કાર્યક્રમ યોજવામાં આવેલો છે. તો જે પણ વ્યક્તિને આમાં સહકાર આપવો હોય તે આપી શકે છે. અને તમે આ અમારો જે નાટક જોયું અને તે બદલથી તમે પણ આમાં પ્રભાવિત થાવ એવી અમારી અપેક્ષા છે. ભારત માતા કી વંદે.